રામ રામ, ખૂબ રામ, તમારી માતાઓને રામ રામ, મારા ચામુંડના રામ, ખૂબ રામ, નવાને રામ, જૂનાને રામ, મારા સેવકોને રામ, ખૂબ રામ રામ. કહો હો, દરેક દુખી થઈને ફરે છે ને, કોઈ માતાને જાણવા બેઠા જ, કોઈ દુઃખ જાણવા બેઠા જ, કદાચ સમય જતો રહ્યો જાણું, કોઈ એટલા એટલા દુખી છે, કોઈ દુઃખનો સમય નહીં બનતો, અંત નહીં આવતો ને, તો દરેકને એવું કહું, થોડીક રાહત રાખજો ગાંડાઓ. રામ, ખૂબ રામ. હું દરેકને છાલા હાલવા બેઠી, દાવા નહીં કરતી કે જાઓ હું જબરી બેઠીશ, તમારા દુઃખ પી જાઉં, પણ જરૂરથી કદાચ ધીરજ રાખી હોય ને, ધીરજ રાખીને વિશ્વાસ કરીને બેઠા હોય ને, તો દરેકને એવું કહું કે વધારે સમય કદાચ તમારથી ના રખાય, બાર છ મહિના, પણ હું એવું કહું છું ત્રણ મહિના ખાલી મારી રાહ જોજો ગાંડા. જે જે મારા નાથે લખ્યું છે ને, મારા હાથે કર્તવ્ય હું નિભાવવા બેઠી જ ગાંડાઓ, પાછી પડું નહીં. કદાચ તમારો ખોદો, તમારું દુઃખ મારા હાથે લખ્યું છે ને, એને ઉખાડા વગર જપ નહીં લઉં. એટલે દરેકને કહું કે જેની અંદર સત છે ને, એના માટે તમને કહું કે રામ રામ. ગમે તેવું કદાચ કઠણથી કઠણ દુઃખ પડી ગયું હશે ને, તમને વિશ્વાસ નહીં થતો, તો હું દરેકને એવું કહું દિવસ આવ્યો તો નિશ્ચિત રાત આવવાની જ, રાત પડશે તો નિશ્ચિત હવારે સૂરજ ઉગવાનો જ. તો દુઃખ એવું, આજે કદાચ તમને દુઃખ લાગ્યું, હું જાણું છું, પણ કાલે દુઃખ જતું રહે. આજે કોઈની કદાચ પરિસ્થિતિ ખરાબ હશે ને, કાલે એના હારા દિવસ આવી જાય. આમની આમ ક્યારે કોઈની જિંદગી ગઈ નહીં, જશે નહીં પટેલ. કદાચ મારી વાણી ખોટ હોય ને મારો નાથ મારું સાથે લૂંટી જાય. આજ સુધી કોઈને છેતરપિંડી કરી નહીં, અને કદાચ કોઈ જોડે છેતરપિંડી કરી હોય ને તો હું અત્યાર કહું, મારો નાથ મારું સાથે લૂંટી જાય. રામ, કે તમને કહેવામાં એટલા માટે કહું કે જેના ઉપર કદાચ દેવી શક્તિની, કોઈ દેવની, કોઈ માતાની, કોઈ ભગવાનની હે દૃષ્ટિ થઈ જાય, નજર પડી જાય, કૃપા થઈ જાય ને, જગતમાં એમાં કોઈને બાપની તાકાત નહીં કે એન પાછો પાડે. અરે કદાચ સપનું તો ગરીબ ઝૂંપડામાં રહેવા વાળાનું હોય, હોય કે નહીં, કે માતા મળી જાય, શાંતિથી કદાચ સેવા કરીએ અને સારી રીતે અમારું સંસાર જીવીએ, કોઈ દુઃખ ના આવે. કદાચ કંઈક કરતા અમને માતાનો આશીર્વાદ મળી જાય, અમારી માતા મળી જાય, હે તો આજ સુધી દુનિયા દોડવી નહીં પડે. એવું તો ઝૂંપડામાં રહેવા વાળો આશા નાખે છે, જરૂરી નહીં કે બંગલા વાળો જુએ જ. પણ હું દરેકને એવું કહું કે કદાચ ગરીબ વ્યક્તિ કોઈને કહી નહીં શકતો ને, એની મજબૂરી નહીં પટેલ. રામ, બંગલા વાળો કદાચ એના જોડે થોડી ઘણી મિલકત હોય, પૈસા હોય, અને કદાચ ગરીબને બે શબ્દ મારે ને હું એવું કહું, તમારું દેવ દુબળું નહીં પટેલ.
અરે છ મહિના કદાચ તમારા દેવ ઉપર, તમારી માતા ઉપર એકવાર વિશ્વાસ કરો ને પટેલ, રામ રામ. તમારા ઘેર મારા જેવી અડીખમ માતાઓ ઊભી ગાંડાઓ, દુનિયા જવાની જરૂર નહીં પડવા દઉં. પણ એની રેણી કેણી સમજવામાં વાર લાગે છે. એની રેણી કેણી શું? અત્યારે દરેક દુખી, દરેક દુખી, કોણ દુખી નહીં? અમીરે દુખી, ગરીબે દુખી, બધાને દુઃખ પડે છે. કંઈક કરતા ભગવાન ને માતા હે પ્રાર્થના કરે આ દુઃખ મટી જાય તો અમને શાંતિ. હા, હું કહું કે તમને એવું કહું કે એક હંગાત તમારા બધાના દુઃખ ભાગીને ભૂકો કરી દઉં તોય છતાં તમારી એ તકલીફ જશે નહીં. હું એટલા માટે કહું છું કે જીવનમાં સુખ અને દુઃખ આવતું જતું રહે, એના ઉપર બહુ ધ્યાન ના લગાવશો. તમે તમારા કર્તવ્ય ઉપર ધ્યાન કરો, તમારા તમારી માતા ઉપર વિશ્વાસ કરી તમારા દેવને. અત્યારે તમારી માતા પિતા કદાચ ભગવાન જેવા ઘેર બેઠા છે ને, દુનિયાના દર્શને જાઓ ના જાઓ એ તો કદાચ તમારી ઈચ્છા પડે તો જજો, ના નહીં, પણ પેલી ઘેર બેઠી છે ને તમારી મા બાપ, એના ચરણ છૂઈને કદાચ એની સેવા કરી લેજો ગાંડાઓ. એકવાર ઝૂંપડી વાળાનું સપનું પૂરું થઈ જાય. કોણ કે જ ભગવાન નહીં જોતો, કોણ કે જ માતા નહીં જોતી, પણ હૃદયમાં એકવાર વિશ્વાસ કરી લે કે માં હું તારો, તું મારી માં કહેવાય, તમને બધું જ મળે, માન મળે, સન્માન મળે. તમે જો ધારો છો ને કે મારી માતા કદાચ રાજી થઈ જાય, મન મળી જાય તો દુનિયા મન માની જાય. હા, હું દરેકને એવું કહું, જેવું માતા કરે એવું કોઈ ના કરે. કદાચ એક દેવ તમારી હે તમારા ઘરનું કોઈ શિકોતર હોય ને નાની બાળ, અને એ કદાચ તમારે ઘેર આવીને કદાચ ધૂણતી હોય ને, કોકના ઇતિહાસ કહી દેતી હોય, કોકનું દુઃખ મટાડી હાલતી હશે ને, એના નામથી તમે અમર થઈ જાઓ ગાંડાઓ, જગતમાં જોવી નહીં પડે. એટલે દરેકને કહું કે તળિયાથી લઈને એની રેણી કેણી હાંસવી રાખજો. અરે ભારી ભયંકર કદાચ મોટા મોટું દુઃખ પડ્યું હશે ને તો તમને તળિયાનું જ પડ્યું હશે, તળિયા સિવાય કોઈ દુઃખ નહીં. જે નડે તમને તળિયાનું દુઃખ કદાચ તમારા ઘરમાં મોટી મોટી બીમારીઓ નાખતું હશે ને, તો તળિયાનું દેવ, એની રેણી કેણી, એનું સમાધાન, એનું લાગતી વસ્તુ એને હોંપી દો ને, તમને દુઃખ ના આવે. અને આ વાત કદાચ તમારા અંદર માઇન્ડમાં ફીટ થઈ જાય ને, તો જગતમાં માતાઓ મરી નહીં, ભગવાન મર્યા નહીં, દરેક દેવ જાગે, દરેક માતા જાગે. તમારા હૃદયમાં બેઠો મારો નાથ, એની ખોળી કરી લેજો. જગતની ખોળી કરો ના કરો, પ્રાર્થના કરજો કે અંદર હે તમારા અંદર કદાચ વિશ્વાસ નેગેટિવ વિચાર આવે છે ને, તો બે અગરબત્તી કહેજો કે હે માં, કદાચ મેં ગુના કર્યા, બરાબર, મારી માતાના ગુના કર્યા છે, આજ સુધી ઓળખાણ નહીં પડી, ઓળખી નહીં, પણ લો આ બે અગરબત્તી એ શિંગારની પીઢીની ઉગતાની મેલેલી છે, મારું ધ્યાન ભક્તિમાં લાગવા દેજે, હું હરખી રીતે સેવા કરી શકું, હું હરખી રીતે અરજી કરી શકું કે માં લો આ તમને બે અગરબત્તી કરી આમ કરીને બહાર કરો ને હું ગાંડા તમારા ઉંમરે ઊભી રહું. કદાચ કોઈ દીકરો કે દીકરી કદાચ હે મોબાઈલમાં જોતો જોતો રાતે યાદ કરે ને હું એને સપને જાઉં નહીં તો મેલડી મટી જાઉં ગાંડા. હૃદયથી વિશ્વાસ કરીને કદાચ મને એકવાર ટહુકો કરે ને હું તમારા ખાટલે ઊભી રહું, સપને આવીને ઊભી રહું. એટલા માટે કહું કે દેવી શક્તિને કદાચ પામવાની દરેક ઈચ્છા કરે છે. અત્યારે દરેક માતાજીને પામી લે, માતાજી જેવું કે એવું કરવા તૈયાર, પણ એની રેણી કેણી નહીં સમજતા ને. ભક્તિ કરજો, દરેક કરે છે, ના નહીં. દેવી શક્તિ એક, તમે જેમ માનો એમ તમારે ઘેર બેઠી એ જ કાળકા, એ જ અંબે, એ જ ખોડિયાર હે. કોઈ દેવી શક્તિ જુદી નહીં, એના રૂપ જુદા છે, એનો રૂપ એના રંગ જુદા છે, જુદો જુદો હક લે છે. પણ દેવી શક્તિ ઝઘડા એટલે શું કામ? કદાચ તમના હે તમારા કુળમાં મહાકાળી ઊભી હશે અને તમે ચામુંડ દેવીની ગાદી હાલી હશે ને ગાંડાઓ, તે દાડ તમારી માતા ઇતરાજ થાય, નારાજ થાય તમારી ઉપર, કામ ના થવા દે. પૂછે તમારી વસ્તીને એટલી ખબર નહીં કે એના બાપ દાદા કદાચ મન કાળકા આલ્યા વગર ખાધું નહીં હોય ને, ચામુંડ ને ભોગ નહીં લેવા દે, તમારું નિવેદ ના લેવા દે.
તમે એને કદાચ આલો નહીં ને તો ચામુંડ ઊભી ઊભી જોવે છે કે દીકરા તારી માતા કાળકા ઊભી છે, એને રાજી કર પછી હું રાજી છું. એટલે દરેકને કહું કે પેલી ઉંબરા વાળીને રાજી કરજો, પછી ડુંગરા વાળી પાસે જજો ગાંડાઓ. રામ રામ. ખોટું કોઈ દેવ નહીં, દેવ કામ કરે જ. હું અત્યારે નહીં કેતી કે જાઓ મેં જબરા જબરા દુઃખ મટાડ્યા. હું કોઈને એવી હે અભિમાન પાવરથી નહીં કેતી કે જાઓ હું દુઃખ મટાડી દઈ. તમારો વિશ્વાસ, તમે અત્યારે કહો છો ને કે માતાજી મારું આટલું કામ થઈ ગયું, આટલા સમયની થઈ ગયું, આટલા દિવસો મારું આટલું કામ થઈ ગયું, તમારો વિશ્વાસ. એટલે દરેકને કહું, તમે વિશ્વાસ રાખીને જાત થઈ કાલિયા કરો ને ગાંડાઓ, કોઈ દેવ પાછું નહીં પડે, કોઈ માતા પાછી નહીં પડતી. દરેક માતાઓ પાવરફુલ, તમારી માતાઓ પાવરફુલ, પણ હૃદયમાંથી ડર કાઢી નાખજો ગાંડાઓ. જગતમાં દુઃખ ના રહેવા દઉં. જેટલા કદાચ મારા વિશ્વાસે બેઠા છે ને, એ હાથ જોડીને પ્રાર્થના કરજો કે તમારી માતાને કે માં જે કરે તારા વિશ્વાસે હું બેઠો છો ને, તો જગતમાં તમારું નાવડું ના ડૂબવા દે. એનું નામ માતા કહેવાય ગાંડા, એનું નામ દેવ કહેવાય. વાહન લાયા ફલાણી માતા જોડે જવાનું, ફલાણા ભુવા જોડે જવું, તો શું એના અંદરથી ફૂલ પડે છે? વરસાદ થાય છે ફૂલોનો? નહીં થતો ને. મારા જોડે કંકુ પડે છે? જાતે લગાવવી પડે છે મારા દીકરાને, જાતે ઘસી ઘસીને. કદાચ તમારી માતાની અનુમતિ થાય ને તે દાડો હું એ તમારા નામની તમારી ગાડી ઉપર તમારી માતા મને પેલા કહી દે કે મારી વસ્તીને જા કહી દેજે હું બેઠી છું, કોઈ દિવસ એને હે નુકસાન ના થવા દઉં, વાહન લઈ લે, હું બેઠી એના સ્ટેરિંગ ઉપર. તે દાડો હું મેલડી કહું કે જા લઈ લેજે, વાંધો નહીં આવે હો રામ. તે દિવસ હું બોલું કે તારી માતાના આશીર્વાદ જજ ભલે મને આલે જ, પણ હક એનું રહેશે, એની વસ્તી છે ને. હું એક પારકી માતા જ, અને કદાચ તમારું બધું સારું કરવા જાવ, તમારી માતા ક્યાં જાય પટેલ? તમારું દેવ ક્યાં જાય? કોના જોડે ઊભું રહે? એટલે દરેકને કહું તો પહેલા ઘરની માતા, પછી બહારની માતા. પૂજવા થાય તો હજારો દેવ. અહીંથી નીકળો ને ગમે તે જગ્યાએ જાઓ એટલે દરેક જગ્યા ઉપર મંદિર આવે છે, દરેકને નમન થાય. ઘરમાં કદાચ તમે મહાકાળીને પૂજતા હોય ને તો સામે મહાકાળીનું મંદિર આવ્યું હશે ને, મારી મહાકાળીના રામ રામ આટલું બોલાય. કદાચ તમારી પેઢીમાં કોઈ મેલડી પૂજતો હોય ને તમારા વડવાની, તો સામે મેલડીનું મંદિર આવે તમારી હે આટલું કહેવાય કે મારી મેલડીના રામ રામ, મારી ચામુંડાના રામ રામ. કદાચ કોકને ઘેર જાવ ને તો પેલા તમારા ઈષ્ટદેવ, તમારા પૂર્વજને, તમારી શિકોતરને કહી દેવું કે માં તું બધું તારી ડાભીનું કુણ છું, હું કોઈ જાણ વીણ નહીં, પણ માં જાણ અજાણથી કદાચ ભૂલ ચૂક ગમે તે હોય ક્ષમા કરજે, પણ હું ફલાણી જગા જાઉં છું, તું મારી ભેળી રહેજે. ફલાણા ગામમાં જાઉં, ફલાણાના ઘેર જાઉં છું. કદાચ તમારી માતા તમારા સ્ટેરિંગ ઉપર બેઠી હશે ને ગાંડો, એક્સિડન્ટ ના થવા દે, એ હાંચવી રાખે. એના શરણમાં નમીને એટલું કહી દો કે માં મારી સામે ખરાબ બોલે છે, તોય તમારી માતા એમ કહી દે કે દીકરા એને કાળ ચડ્યો છે, કાળમાં નહીં ભરાતો હો, ધીરજ રાખજે. તમારી માતા તમને કંટ્રોલ કરી લે, ઊભા રાખી દે, બોલાય નહીં. બે હાથ જોડીને કદાચ તમે નમી જાઓ ને એટલે એ કાળનું છોગડિયું જતું રહે. અને એમ કરતા કરતા કદાચ તમે એક દિવસ કોઈને કદાચ બોલી થઈ ગઈ બોલી ગયા હશે ને, એ નાના બની અને નમી ગયા હશે ને, તો જગતમાં તમારો વાળ વાંકો નહીં થાય પટેલ. કોનું દેવ ન્યાય નહીં લાવતું, કોની માતા હે? હા, હું કહું કે મન મેળીને છ ગાળ દઈ દે હે, તોય છતાં હું આમ નહીં કરું, પણ મારા દીકરા વિશે એક વાર એમ કહી દે કે આ જુઠ્ઠો છે, હું એમ છાવીને ખાઈ જાઉં ગાંડા. મન મેલડી નહીં પડી, પણ મારી વસ્તીને એમ કહી દે કે આ ખરાબ છે, એના મૂળિયા હોત ખેંચી જાઉં, એ મેલડી છું હો, છોડું નહીં.
હું એટલે દરેકને કહું, રામ મર્દોની માતા છું હો, મર્દોનો સંગ કરું છું. એટલે આજ સુધી કદાચ કોઈ જોડે છેતરપિંડી થવા નહીં, થવા દઉં નહીં. હું ચિંગાડની પીઢીની માતા જ, હું લંબેડા ગામની જ, હું લંબેડા ધામની કદાચ ચિંગાડની પીઢીની ઉગતાની મેલડી, મારા મેલડીના ખૂબ રામ. દરેકને એ જ સલાહ આલું, નવી નવી ચુકામ આલું કે કદાચ તમારી ઘરની માતા કદાચ કામ કરે ના કરે, પારકી માતાની કોઈ માનતા રાખી લેવાય. કદાચ તમારા દેવના ગુના કરી કરીને બેઠા છો ને, એટલે કદાચ તમારી માતા કામ ના કરે, પણ હું મેલડી આડી લઈને કરી આલી ગાંડાઓ. વિશ્વાસ રાખજો, તમે આટલા સુધી કદાચ મારા જોડે બેઠા, બરાબર? કદાચ જિંદગી જીવવામાં પૈસો એ જરૂરી છે, માતા એ જરૂરી છે, સમાજ જરૂરી છે, એનું પરિવારમાં બેહવું ઉઠવું જરૂરી છે કે નહીં? માતાને લઈને બેઠા હોય તો સમાજ છોડાય નહીં. સંસારે ખરું, ઘરમાં કદાચ દીકરો જવાન થાય તો એના લગન પર્સન બધું કરવું પડે કે નહીં? અને કદાચ તમે ભક્તિ કરો, તમે સાદા છો, કોઈ ખાન પાનમાં તમે ના અડતા હશે ને, તો બાજુવાળો કહે છે કે તું ભગત હોય તારા ઘરનો. જગતને સમજવું પડે જ. પણ જાઓ, હું દરેકને એવું કહું કે આજ સુધી તમને કોઈને માનતા રાખતા નહીં આવડતી. મનથી કદાચ કોઈ કામ અરજી મૂકી હોય ને કે અમારું આટલું કામ થઈ જાય તો હું હે નારિયેળ, અગરબત્તી, પેડા, ચુંદડી જે ચડાવવાને એ ચડાવી દીધો, મારી અરજી સ્વીકાર કરજે. તમે અંદરના અંદર હે કે એમાં તું હે દુનિયાના કામ કરે, જગતના કામ કરે, મોટા મોટા કામ કરી આલે, મારું આટલું કરજે ને માં, હું તારા વિશ્વાસે બેઠો છું. હું એવું કહું છું, જાઓ કદાચ બહાર ના વાગવા દઉં ગાંડા, વળતી વળા ના થવા દઉં, ગમે એવું તમારું કામ ભાગીને ભૂકા નહીં કરી આલું ગાંડા, હું મેલડી નહીં.
તો તમે એવું કહો બે મિનિટ સેવક આવી જાજો ને, ફોન કરે છે કોઈ માનતા. હા, એ કે છે મારા સેવક કદાચ તમારે ઘેર આવીને તમને કોઈ માનતા વાનતા રાખાઈ આલે ને તો કે છે આટલાની માનતા રાખીશ, આ કામ થઈ જાય એટલે તમે સીધા ચડાઈ દેજો. શું કે છે? કે માનતા રાખી આલું. તમને ખબર કમાનતા મેં શું બોલ્યા ને તમે શું બોલ્યા? તમે દુઃખ ના માર્યા. હા ભાઈ, હાજી હાજી કરો છો ને, અમારું કામ થઈ જાય બસ, દુઃખ મટી જવું જોઈએ, હું ચડાવવા તૈયાર છું. તો દરેક હજી ફીટ કરી લેજો. કદાચ કોઈ જગ્યા ઉપર અગરબત્તી મળી ના મળી, હું ના નહીં કહેતી, તમારી અગરબત્તીની ભૂખી નહીં, પણ અંદરથી ખાલી એટલી પ્રાર્થના કરજો કે એ છીંગારની બીડીની લંગાળા ગામમાં તું સાત સાત બેઠી હશે ને માં. માં કદાચ દીકરીને દવાખાને લઈ જવાની થાય ને, જો હે દીકરી દવાખાનાનું પગથિયું ના ચડવા દેતી તો તું મારી માં કહેવાય. અહીંથી કદાચ ત્યાં સુધી ગયા હશે ને, જતા જતા કમ સે કમ મિનિમમ સો વાર તમે નામ જપી ગયા હશે ને ગાંડાઓ, તમારા દુઃખ ભાગી નાખું. રામ, તમને આવડતું નહીં એટલે કોક તમને માનતા રાખી આલે ને એને બાધા કહેવાય, બાધા રાખી આલી. પણ જે તમે તમારા મનથી રાખો છો ને એને માનતા કહેવાય. કે માં મારાથી એક શ્રીફળ સુંદડી લઈને આવીશ, મારું આટલું કામ થઈ જાય ને તો માં હું શ્રીફળ લાવી સુંદડી લાવી, પણ માં કરી આલજે હો, મારી સગવડ નહીં, તું જાણે છે ને મારા જોડે કશું નહીં. કઈ માતા તમારા ઉપર દયા નહીં કરે ગાંડાઓ? કયું દેવ દયા નહીં કરે? અમીરોનું કામ કરે હે તો કોઈ ગરીબનું કામ નહીં કરી શકતી દેવી? દરેક ના કરે જ. પણ જેવું ગાંડું બોલો, બોબડું બોલો, તમે અંદરથી બોલો ને તમારી વાત સાંભળી જાય મારો નાથ. મારા નાથે સત આલ્યું, એનો દુરુપયોગ નહીં થવા દઉં. આ સંસાર સમાજ આજે નહીં કાલે તમને નીચા નાખી દે ગાંડાઓ.